તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર હતી કે 4 તારીખે રિઝલ્ટ આવી ગયું છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાની હાર થઈ છે. તો હાર્યા પછી ઘણા બધા કારણો સામે આવ્યા છે કે ચૈતર વસાવા શું કારણે હાર્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હતા, આમ સામે ગણો તો મનસુખ વસાવા હતા. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ સીટની અંદર ચૈતર વસાવાની હાર થઈ છે અને મનસુખ વસાવાની જીત થઈ છે દોસ્તો. તો ઘણા બધા સવાલો અત્યારે ઊભા થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર એક જ ચાલે તો ચૈતર વસાવા ચાલે એવા નારા પણ લાગી રહ્યા હતા અને બૂમો પણ પડી રહી હતી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હતા અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ચૈતર વસાવાને એટલો બધો સપોર્ટ કરતા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. અને લોકો પણ કહી રહ્યા હતા કે ચૈતર વસાવાની જીત થશે, તો ચૈતર વસાવાની જીત થશે એવું બોલી રહ્યા હતા, પરંતુ ચૈતર વસાવાની હાર થઈ છે. તો ઘણા બધા સવાલો ઊભા એવા થઈ રહ્યા છે કે ચૈતર વસાવાની શા કારણે હાર થઈ છે. તો ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલ જેલમાં હતા એટલા માટે ચૈતર વસાવાની હાર થઈ છે અને ઘણા લોકો એવું બોલી રહ્યા છે કે ચૈતર વસાવાની ભૂલના કારણે ચૈતર વસાવાની હાર થઈ છે. તો ઘણા લોકો તો એવું પણ બોલી રહ્યા છે કે પીએમ મોદીનો કાંડ છે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે 4 તારીખે બધાનું રિઝલ્ટ આવી ગયું છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે ભરૂચ સીટની અંદર ચૈતર વસાવાની હાર થઈ છે અને મનસુખ વસાવાની જીત થઈ છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે બનાસકાંઠાની અંદર એમ કહેવાય છે કે જ્ઞાનીબેન ઠાકોરની જીત થઈ છે અને રેખાબેન ચૌધરીની હાર થઈ છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલાને તમે જાણતા હશો દોસ્તો. એમ કહેવાય છે કે જે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું હતું, ત્યારબાદ ક્ષત્રિય સમાજનું એવું કહેવું હતું કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો જ એને માફી મળે, નકર માફી ન મળે. તો દોસ્તો, પરસોત્તમ રૂપાલાએ ટિકિટ પણ રદ નથી કરી અને ચૂંટણી પણ લડ્યા હતા. હાલ તો ચૂંટણી પણ જીતી ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજનું એટલું દિલ દુભાયું છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ક્ષત્રિય સમાજે એટલું બધું આંદોલન કર્યા છતાંય પરસોત્તમ રૂપાલાએ ટિકિટ રદ નથી કરીને હાલ એમ કહેવાય છે કે પરસોત્તમ રૂપાલાની જીત થઈ છે દોસ્તો. તો દોસ્તો, આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.